પારડી અશ્વમેઘ વિદ્યાલયમાં સાતમા વાર્ષિક ગણિત વિજ્ઞાન મેળામાં વિદ્યાર્થીઓએ વિવિધ પ્રોજેક્ટ તૈયાર કર્યા. પારડી તાલુકાના સોંડલવાડા ખાતે આવેલા અશ્વમેઘ વિદ્યાલયમાં સાતમા વાર્ષિક ગણિત અને વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના મેનેજિંગ ડિરેક્ટર હર્ષદ પટેલ, શાળાના આચાર્ય જનક પટેલ, શિક્ષક મિત્રો, બાળકોને વાલી મિત્રોની હાજરીમાં કેમ્પસ ડિરેક્ટર મનોજ પટેલ દ્વારા રિબિન કાપી વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂક્યો હતો. શાળાના પ્રાઇમરીથી હાયર સેકન્ડરીના બાળકો દ્વારા પાંચ વિભાગમાં કુલ 200 જેટલા જુદા જુદા સાયન્સ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા હતા. નિર્ણાયક શિક્ષક મિત્રો દ્વારા દરેક વિભાગમાંથી સારા અને સમાજને ઉપયોગી હોય તેવા પ્રોજેક્ટોને નંબર આપવામાં આવ્યા હતા. બાળકોનો ઉત્સાહ વધારવા માટે વાલી મિત્રો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આસપાસની શાળાઓમાંથી પણ બાળકો આ પ્રોજેક્ટ નિહાળવા આવ્યા હતા. આ ગણિત વિજ્ઞાન મેળા થકી બાળકોને વિવિધ પ્રોજેક્ટો થકી માહિતી મળે અને કેવી રીતે પ્રોજેક્ટ તૈયાર કરી શકાય તેનું માર્ગદર્શન મળે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું.
તેમાં સેક્શન એમાંથી સેક્શન બીમાં પાણી જાય છે. સેક્શન એમાં પૂરતું પાણી અને પોષક તત્વો મળે.
ટેમ્પો લેવાય.
નમસ્કાર. આજનો દિવસ ખૂબ ઉત્સાહભર્યો રહ્યો. ધોરણ 5થી 12ના લગભગ 450 વિદ્યાર્થીઓ, 450 જેટલા વિદ્યાર્થીઓએ હોંશે હોંશે વિજ્ઞાન મેળાની અંદર સાયન્સ ફેરમાં ભાગ લીધો હતો, જેમાં વિવિધ પ્રકારની 200 કૃતિઓ હતી, જેને કુલ પાંચ વિભાગમાં વિભાજિત કરેલી હતી. ધોરણ 1થી 4ના વિદ્યાર્થીઓએ પણ એમના મોડલ પણ રજૂ કર્યા હતા. અહીંયા એમના પેરેન્ટ્સે પણ ખૂબ સારી મહેનત એની અંદર કરેલી હતી. અહીં ધોરણ 5થી 12ના વિદ્યાર્થીઓએ સાયન્સની અંદર ઉમળકાભેર ખૂબ રસ દાખવી, નવીનતાઓ ધ્યાનમાં લઈ, વિજ્ઞાનના પ્રયોગોને સાચે અર્થમાં વાસ્તવિક રીતે અમલમાં મુકાય એ ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખી વિવિધ 200 જેટલી કૃતિ રજૂ કરી હતી. એ કૃતિને રજૂ થયેલી જોવા માટે વિદ્યાર્થીઓના વાલીઓ, આજુબાજુની સ્કૂલોના વિદ્યાર્થી મિત્રો એ ભાગ લીધો અને એમને પણ સાયન્સ વિશે ખૂબ ઊંચું અને ઊંડું જ્ઞાન પ્રાપ્ત કર્યું.
ફેર એટલે વિજ્ઞાન મેળો ઉજવવામાં જઈ રહ્યો છે, જેની અંદર વિદ્યાર્થીઓ દ્વારા નાની મોટી 200 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓએ પોતાની ક્ષમતા અનુસાર, પોતાના વિચારો અનુસાર અને પોતાની ચિંતન શક્તિમાં વધારો થાય એ માટે આવા પ્રોજેક્ટ રજૂ કર્યા છે. વિદ્યાર્થીઓએ આ પ્રકાર
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.